છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓ માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર વિદ્યાર્થીઓને લાભ થઈ શકે છે. જે વિદ્યાર્થીઓ અહીંયા બહારથી ભણવા આવતા હોય છે તે વિદ્યાર્થીઓને અહીંયા ચલન દ્વારા ફીસ ભરવી પડતી હોય છે, પણ હવે જે ફી ભરવાની જે પ્રક્રિયા છે તેને પણ હવે ઓનલાઈન કરવામાં આવી શકે છે. તો આપણે ગુજરાત શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર જઈને ડિટેલમાં માહિતી મેળવીશું આ જાહેરાત વિશે. તો જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ સાચી છે કે ખોટી, તો એ જાણવા માટે તમારે તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરની અંદર ગૂગલમાં જવાનું છે અને ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ આપણે વેબસાઇટ સર્ચ કરીશું, જે ગુજરાત શિક્ષણ બોર્ડની જે એક વેબસાઇટ છે. તો વેબસાઇટ પર આપણે ક્લિક કરીશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા સર્ચ કર્યું છે, નીચે તમને અહીંયા વેબસાઇટ જોવા મળે છે. તે વેબસાઇટ પર આપણે ક્લિક કરીશું. જેવું તમે અહીંયા વેબસાઇટ પર જશો તો આપણે નીચે જવાનું છે. જે અહીંયા લેટેસ્ટ અહીંયા જે જાહેરાત કરવામાં આવી છે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા, એ તમને અહીંયા જોવા મળી જશે. તમે જોઈ શકો છો અહીંયા જે ન્યૂઝ હાઇલાઇટની અંદર પહેલી જ તમને અહીંયા અપડેટ જોવા મળે છે કે બોર્ડના વિદ્યાર્થી સેવા કેન્દ્ર ખાતેની સેવાઓની ફી ઓનલાઈન કરવા બાબતે અહીંયા જે માહિતી આપવામાં આવી છે, જે લેટેસ્ટ છે. તો આના પર ક્લિક કરીને આપણે જે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા જે માહિતી આપવામાં આવી છે તેને ડિટેલમાં જોઈશું. જો તમે ક્લિક કરશો તો તમે જોઈ શકો છો, આ પ્રકારની એક પીડીએફ તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ થઈ જશે. તમે જોઈ શકો છો, આ પ્રકારની માહિતી તમને કંઈક જોવા મળે છે. તો અહીંયા જોઈ શકો છો, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબારી યાદી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની અખબારી યાદી જણાવે છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ઓફલાઈન વિદ્યાર્થી સેવા જેવી કે માર્કશીટ પ્રમાણપત્રમાં વેરિફિકેશન, વિદેશ જવા સીલ કવર, માર્કશીટ પ્રમાણપત્રમાં નામ, અટક, પિતાના નામ અને જન્મ તારીખમાં સુધારો, TET verification, TET duplicate marksheet જેવી સેવાની ફી બેંક મારફતે ચલન દ્વારા ભરવામાં આવતી હતી. સદર ફી વિદ્યાર્થી વાલીએ બેંકમાં જઈને રૂબરૂ ચલન મારફતે ભરવી પડતી હતી. આ વ્યવસ્થામાં સુધારો કરીને ક્યુઆર કોડ મારફતે UPI, net banking, debit card તથા ક્રેડિટ કાર્ડ મારફતે ફી ભરી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેની સંબંધિતોએ નોંધ લેવી. જે પણ માર્કશીટ પ્રમાણપત્રમાં નામ, અટક, પિતાના નામ કે જન્મ તારીખમાં સુધારો, TET verification, TET duplicate marksheet જેવી સેવાની ફી બેંક મારફતે ચલન દ્વારા ભરવામાં આવતી હતી પહેલાં. હવે સદર ફી વિદ્યાર્થી વાલીએ બેંકમાં જઈને રૂબરૂ ચલણ મારફતે ભરવી પડતી હતી. આ વ્યવસ્થામાં હવે સુધારો કરીને ક્યુઆર કોડ મારફતે UPI, net banking, debit card, credit card મારફતે પણ તમે અહીંયા ફી ભરી શકો છો. જે બહારના વિદ્યાર્થીઓ છે તેમને આ સેવાના કારણે અહીંયા લાભ થશે કે જેમણે અહીંયા રૂબરૂ આવીને જે ફી ભરવી પડતી હતી ચલણ મારફતે બેંકમાં જઈને, હવે તે નહીં કરવું પડે. હવે તમે ઓનલાઈન જ ઘરે બેઠા આ ફી અહીંયા ભરી શકો છો. તો આ કંઈક મહત્વની જે જાહેરાત કરવામાં આવી હતી અહીંયા શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી, તમે જોઈ શકો છો, 10/9/2025ના રોજ કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો, ગુજરાત શિક્ષણ બોર્ડના સચિવ રાકેશ વ્યાસનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે ગુજરાતના વિવિધ ભાગોમાંથી આવતા બહારગામના વિદ્યાર્થીઓ અને વાલીઓને ઓફલાઈન પ્રક્રિયા અંતર્ગત ફી બેંકના નિયત સમયગાળામાં રૂબરૂ ચલણ ભરવા જવું પડતું હતું. આ પ્રક્રિયા પણ વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતમાં ઓનલાઈન કરી દેવામાં આવી છે, જેનો સીધો જ લાભ રાજ્યના જિલ્લા મથકો અને તાલુકા મથકથી ગાંધીનગર આવતા વાલીઓ અને વિદ્યાર્થીઓને થશે. એટલે તમે આ જોઈ શકો છો, હવે તમે ફી તમારે હવે ચલણ મારફતે બેંકમાં જઈને ભરવાની જરૂર નથી.
હવે તમે ઓનલાઈન જ આ ફીસને ભરી શકો છો. તો આ એક મહત્વની જે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી તે વિશે મેં તમને આપણી અંદર વાત કરી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની માહિતીને લગતી અપડેટ મેળવવા માટે. Thank you.